ઘર ઘરની ભવાઈ.
જાગરે માલણ જાય, જાગરે માલણ જાય, હો હો. જાગરે તારો મેરું જગાડે, જાગરે માલણ જાય. શાંતિ જ હોય કંઈ હો. એ શાંતિજી ફોન ફેદવાનો, ઓમ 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 કરી વિડીયો જોવાના આખો દાડો.
હો, તને તો શાંતિ જ લાગતી હશે ને?
તને હું કોમ કરો તમે? શું કોમ કરો?
તને એવું લાગે છે કે ઘરે કોઈ કામ નથી હોતું?
શું હોય કોમ?
કેટલું કામ હોય છે સંજય ઘરે, તને ખબર છે? કચરો વાળવાનો, પોતું કરવાનું, તમારા માટે ચા બનાવવાનો, પાણી ભરવાનું, કપડાં ધોવાના, તમે કોઈ બધી વસ્તુ લાવીને આપવાની, કેટલું બધું કામ હોય છે. બધું કામ મારે એકલીને કરવું પડે. થાકી જાઉં છું. મારા નાના નાના હાથ તો જો, હાથ દુખે છે પછી મારા તો.
રોધવાનું એ ગણાઈ દે. રોધીને તમને ખવડાવું છું. બાર વાગે ચૂલામાં પહેવાનું, ખરા તડક બાણ લાવવાનો, રોટલા કરવાના, શાક બનાવવાનું, એ ગણાઈ દે. રહી ગયું એ રહ્યું.
ના ના, પણ આજે તો રસોઈ કરવાની હતી નહીં, પછી શું કામ ગણાવું?
શમ
મારે ઉપવાસ છે ને,
તે તારા અપ્પા એમાં અમાર બાપુજી બેન શું લેવા દેવા? અમાર બેન તો ખાવાનું કે નહીં?
એટલે એક દિવસ તમે લોકો બહારનું જમી લેજો. બહારથી કંઈક મંગાવી દો,
હું બહારથી મંગાવી દે.
કંઈક મંગાવી દો, શાક રોટલી.
એટલે તું અપ્પા કરો એમાં અમારે બહારથી મંગાવવાનું? તારે ચાર દાડે ચાર દાડે અપ્પા કરવાનું હોય.
આજનો દિવસ મંગાવી લે ને સંજય.
ના, એ વાત ના કરે, રોધવાન કરે.
એક કામ કરું, ચા બનાવું તારી માટે, એના પહેલા તું મારા માટે કંઈક પડીકું લઈ આવ ને. જોરદાર કકડીને ભૂખ લાગી છે સંજય, ઉપવાસ છે પણ ફરાળી તો કરાય ને. જા ફટાફટ જા તો.
પૈસા નહીં માર જોડે.
હા તો એક કામ કર, બાપુજી પાસે જા, તમારા લોકો માટે જમવાનું લાવવાનું છે ને હોટલનું, એ પણ લેતા આવ ને પડીકાના પૈસા લેતા આવ. જા
પૈસા એ લેવા જવાનું, પાછું જમવાનું એ લેવા જવાનું, અને તાર પડીકું એ લાવવાનું.
પહેલા પડીકું લઈ આવ, પછી તમારા માટે લેવા જજે.
તમારું પેલું કરવાનું, અમારું જે થવું એ થશે.
ઉપવાસ છે ને મારે આજે,
તું ચેવી ભૂસી થઈ જઈ? અમન ભૂખ નહીં લાગતી હોય? અપ્પા કર્યો હતી, રોધીને મેલ્યું હતું એટલે કે રોધાઈ ગયું હોત.
ચા બનાવું છું ને તમારા માટે.
તે ચા પીને દાડા કાઢવાના.
ગોદો હા ભાઈ લેગા, હા આ આખો શેઠો આપણે સાફ કરી નાખો.
હા બાબુ અંકલ. હો
પાંચસો રૂપિયા તો ના લ્યો, એ વાગે ના લ્યા, પાંચસો રૂપિયા લ્યો અને હા ભાત હોય મંગાવીએ, બેઠા બેઠા ખાઈએ ખેતરમાં.
અને બાબુ અંકલ સંજય ઘેર નતો મેકલવાનો, તમે એવું ઘેર મોકલી દીધો.
અરે એ કોમ ચોર છે, બૈરા જેલો થઈ ગયો છે ને, અને બૈરા વગર હતો નહીં. ઘરી વાર થાય કે બૈરા પેણ, ઘરી વાર બૈરા, એની ઓછો જ બૈરા પેણ હોય છે. એ હું કર્યું આ કણે ખેતરમાં? એ પેલું અભરા ને પેલું કોઈ જ ના હોય, નેખડ નેખડ વાગે ના હોય.
હા
હવે કરો. હા કોઈ હું કા સાયકલ લઈને આવેલી? હમણાં તો ટાયર ને બાય ફોડ નાખ્યું તું, નવી નંખાઈ મી પેલા ફતાજીના બોડી મિલવાનું હોય યાર. તું તું સાયકલની મફતે પડી નહીં એની
બાપા વીસ રૂપિયા આલજો.
શું કરવા છે?
લત્તુ એ ઉપવાસ કર્યો ને તો એને વેફર લાવવો ફરારી.
આમાં એને આવું બધું ખાવાનું ને ઉપવાસ ના હોય. ઉપવાસ લે ઉપવાસ, હું વેફર બેફર બધું ખાવાનું હોય લ્યા.
લાવ વીસ રૂપિયા
લે વીસ રૂપિયા વેફરો બેફરો
થોડા.
લે,
બાપા તમે ખાવાનું નહીં ને
ખાવાનું છે, ખાવું તો પડશે જ ને. મજૂરી હવા ના કરીએ છીએ તે. આ લે કો ભૂસર હે મભર પભર ઘેર જા, એને વેફર આલી અને મારું લેખાનું ભાત લઈને આવતો રહે. હવે સીધું ભાત લઈને આવજે.
બાપા? હોટલ નું ખાવું?
હોટલનું ખાઈ મહિનો ખાશે, રોગ કરવા છે, હોટલ નહીં ખાવાનું અને ઘરનું ફેંકી દેવાનું. કરવાનું ઘેર વધેલું હોય એ ઘેર વધ્યું છે ને એ લઈને આવ્યું ભાત. લેખાનું બેને ખાવાનું છે, હોય જ ખાવાનું છે ભાત. જા ખેતરમાં
ઘેર સોર વધ્યું છે.
ખટકો રાખજો લેખા, ભાત મંગાવ્યું છે, ઓય ઓય લઈને આવશી ઘેર. આપણે ઘેર જવાનું નહીં.
હા બાબુ અંકલ.
હા આપણે આપણે વાગે ના કોમ કરો બગા. પાંચસો રૂપિયા તને આલી દો હોજ.
હા.
જોરદાર ભૂખ લાગી છે ને સંજય ક્યારે આવશે? વેફર લેવા મોકલ્યો છે એમાંય આટલી બધી વાર કરે છે. સંજય કેટલું મોડું કર્યું તે. હું રાહ જોઈને બેસી રહી છું કે વેફર આવે પછી ચા બનાવું. લાવ તો વેફર.
ચા નહીં બનાવી?
ના, ઠરી જાય, ઠંડી થઈ જાય.
બેસી કેમ ગયો સંજય?
તાનું કરું?
જા હોટલમાંથી જમવાનું લઈ આવ તારા બાપુજી માટે.
બાપા જોડે પૈસા હું નહીં માગ્યા.
કેમ નહીં માંગે? જા તું બાપુજી પાસેથી પૈસા લઈ આવ અને હોટલમાંથી જમવાનું લઈ આવ. મેં કઈ રસોઈ નહીં બનાવી સંજય.
માગતો તો પણ માગતા પેલા યુવાને કહી દીધું કે ઘેર રોધેલું પડ્યું એનું ટિફિન લઈ લેગા બેવા માટે લેતા.
એ સંજય, પણ મેં રસોઈ નથી બનાવી.
અમે તો ખાવાનું માગવું કરજો.
શું કરીશ સંજય?
બનાય.
જા હવે કોણ બનાવવા બેસે?
તમે હાલવું તો પડશે જ કે ઈવન ખાવાનું.
ના, હવે હું તો વેફર ખાઈને શાંતિથી બેસીશ. ચા બનાવી આપું, ચા ખાવી હોય તો કે ચા પીવી હોય
બાપુ બોલશી.
તો શું કરું હું?
તો હવારથી પણ હું કરતી હતી ઘેર બેઠા બેઠા? ખબર ના પડે કે ખેતરમાં કામ કરું બાપુને તે રોધી કાઢ દે.
એ સંજય, તું મને ના બોલીશ હો. ઘરે ઘણું બધું કામ હતું,
અરે પણ ઘણું કામ પર રોધવું તો પડે કે.
એ કામ પૂરું કરતા કરતા મને થાક લાગી ગયો.
થાક લાગી ગયું વાત કરો હતી. આમાં હું ખાવાનું હાલવાનું શું ખવડાય હું?
શું કરીશું સંજય? એ સંજય, રાતના વાસી રોટલા પડ્યા છે, ભરી આપું ટિફિનમાં?
રોટલા તો તું ભરિયા લે પણ શાક
જઈને લઈ આવ ને હોટલમાંથી.
હોટલમાં લઈ આવું એમ? એ હોટલ નું ખાવાનું ના પાડું છું, કઈ લઈ આવું કે
એ પણ લોચો છે, બાપુજી હોટલનું જમતા જ નથી. બહાર ક્યાંક જઈએ તો બાપુજી ભૂખ્યા ને ભૂખ્યા રહે છે આખો દિવસ. હું તો વાસી રોટલો ભરી દઉં. જા
શાકનું
વાસી રોટલો ભરી આપો. ચાલે તું ભરી દે ને, હું વેફર ખાઈ લઉં ત્યાં સુધી. રોટલો લેતી આવું.
આ એક તો રોધતી નહીં, કંટાળો આવે છે. અમારાનું ખબર ના પડે રોધવાનું. લાઈડ
વાટકો આપું સાથે?
વાટકો તો જોઈશે જ કે. લે બાપાના આમાં બાજરીનો રોટલો એકલો હાલવાનો, નહીં મરચું નહીં ચટણી કશું કોઈ નહીં. લાય એમ
આપું છું, આપું આપું.
અઠવાડિયામાં એરી ચાર દાડા અપ્પા કરાય એમાં અમાર
સંજય, કાલે રસોઈ બનાવી દઈશ.
કાલે બનાય, આજ તો નહીં બનાવતી ને.
હવે હું વેફર ખાઉં બેસીને, તું આવ પછી ચા બનાવું.
ધરાઈને તારી પેટ પૂજા કરી લે.
ઉપવાસ છે સંજય, ફરાળી કરવાની હોય ખાલી.
બાબુ અંકલ, ભૂખ લાગી છે.
એટલે આ સંજય મોકલ્યો છે તો હાલ આવશે ભાત લઈને, તું કોમ કર, હાલ આવશે ભાત. ભાત લેવા જોયો છે ને સંજય?
કેટલી વાર બાબુ અંકલ, ભૂખ લાગી છે મને તો.
એટલે હાલ આવશે, હમણાં હાલ આયા ભેગો જ છે. તો ભાતમાં શું મોડું વેળું થાય ભાઈ થોડું. એ આવ્યો જો, એ સંજય આવ્યો. તને કીધું છે કે લ્યા સાયકલ ફતાજીને બોલી મેલ, આ ખેતરમાં લઈને ના આલ્યા, આ બધું ભાગી જાય, કોણ હોત કરાવશે?
લ્યો, બાપા
અને આટલું બધું મોડું કરાય? હે, હું ભરતા વાલાજી સાયકલ નહીં લાવવાની ખેતરમાં, બોડી મેલી લાવવાનું, હેડવાનું રાખ થોડું.
બાપા ભરતા વાર લાગી. ચાલો બાપા, હું જઉં
હેડતા નહીં ને બસ સાયકલ ઉપાડીએ તે ક્ષેત્રોમાં સાયકલ.
હું જઉં તાન.
હા જા હેડ જા, મને ખબર છે તું કોમ કરવાનો નહીં, તું કોમ કરતા તને જોર આવે છે, મને બધી ખબર છે. લે લે ખા ખા બેહી જા બગા હેડ, હું બધું આટલું ભેગું કરી નાખું, તું ખા બેહી જા, હું આ ભેગું કર્યું. હા ભાઈ ખાઈ લે, બધું હરગાઈ મારવાનું છે, બધું ભેગું કર્યું.
બાબુ અંકલ,
તું તા ખાઈ લે, તાર ખાવું એટલું ખા.
એ બાબુ અંકલ,
હા અલ્યા પણ તાર ખાવું તો ખા, તું તાર ઘરે ખાઈ લે. હવે ભચ્છર મુખ થયો તું તું તાર કઈ.
બાબુ અંકલ.
અલ્યા શાક નહીં લાયો?
ના.
અને રોટલા? આ તો કાલના રોટલા છે, કૂતરો નો ખાના કાલ મેલ્યા તે લઈને આવ્યો છું, કાલના રોટલા લઈને આવ્યો છે. તું કોમ કરે, હું એના ઘેર જઈને છોડીઓ પાડી નાખું, પણ આજના રોટલા અને રોટલા કાઢી નાખું આજ. બોલ મને જવા દે ઘેર. આ લઈને આવ્યો છે કાલના રોટલા, કૂતરો નો ખાના જાય કોઈ લઈને આવ્યો છે, બાપાને ખવડા બાપા છે. આજ આલુ એનો છોડીઓ પાડી નાખું, ઘેર જવા દે મને.
આ રોધ્યું હોત તો આટલો બધો નાટક થોત. બાપો મને બાર બાર વાંચી જતો રહ્યા.
એ બાબુ,
હા બાપુજી.
આ ભાત તેને ભરી તું
સંજય બાપુજી, સંજય
સંજો તો છે.
ભાત આપવા આવે તો
અરે મારા મોહી નીકળ્યો છે, હજી આવ્યો નહીં.
મને નહીં ખબર.
આ બાજુ આના, આ બાજુ
ભાત સંજય ભર્યું તું બાપુજી.
સંજય ભાત ભરી દો ને, આ બાજુ. એટલે કઈ નહીં નીકળ્યો તો અને હજી હમણાં આવે છે.
બાપા વામ જતો.
વાત તો માય એ આ મૂન લેખો બે ખાધું વધ્યું છે એ તું ખા લે હેડ.
બાપા મન ભૂખ નહીં.
આપણે આ શાક નો રોટલો તું ખાઈ જા. આ શાક નો રોટલો એ હા,
પણ ભૂખ નહીં.
આમાં શાક છે, આમાં શાક છે.
નહીં.
આ કાલના રોટલા કૂતરો ખાવા માટે મિલ્યા હતા એ તું અમારા વાઘ લે ઘર બેના લઈને આવ્યો તું. લે ખા, તું ખા ખા લે રોટલો ખા, ખા રોટલો. અમને આવા ખરા મજૂરી કરીએ છીએ ને
બાપુજી વાસી રોટલો કેવી રીતે?
એમ નહીં. અમે ખેતર મજૂરી કહીએ, તને ખેતરમાં મજૂરી કરતા જોર આવે. પેલા લેખાને પાંચસો રૂપિયા આલીને લાવ્યો તો એ બીજા ભૂસો મળ્યો અને કૂતરાના રોટલા, કૂતરાના રોટલા અમને ખવડાવવા નાખી દે.
બાપુજી મારશો નહીં.
પણ બાપા રોધી ના તાણે ખવડાવું કે?
એ તમને તો રોધ્યું, હે એ તમને રોધ્યું.
બાપુજી મારો ઉપવાસ છે.
અરે તારા ઉપવાસ એટલે અમને મારી નાખવાના. અમે વગડામાં મજૂરી કરીએ છીએ.
પણ બાપુજી મેં સંજયને કીધું હતું કે હોટલમાંથી જમવાનું લઈ આવો, તમારી પાસેથી પૈસા લઈને ના લાવ્યો તો હું શું કરું?
પેલો મજૂરીઓ પૂછે મને, મજૂરીઓ પેલો લે ગોએ હાલ ના રોતો રોતો, હાલ ના રોતો. અને આ રોટલા તમે આ મેલો, આ રોટલા તમે મેલો, આ તમારે રાતી તમારે ખાવાના મેલો.
સંજય તું રોજ નહીં કરું.
હાલ ના રોતો અને એક જ રોટલો મારા ઓલે પેલો લેખો પૂછે મારતો છો બિચારો. ખેતરમાં મજૂરી કરતા જોર આવે છે અને વહુ ગેલો લાયા છે તાણના બસ ઈના પહેન ના પહેન પહેન ના પહેન ખસતા જ નહીં. ખેતરમાં તો આવું જ નહીં. એક જ રોટલો મારા માટે જ, આ તમારા ખાવાના, આ કૂતરો નખાવા નહીં.
કૂતરો નોખવાના રોટલા કાલના ટાઢા તો લેખાના બાપા ઓલી મોકલ્યા, મોય શાક બાક કોઈ નહીં. અને કી ભાત લઈને આવ્યો બાપા તમારો. હો, તારી.
ફટાફટ બનાય ફટાફટ. કહેતો તો હું કે રોધી કાઢ, ના ના મોની, અમારું વધુ પડી કે ના ફટાફટ. બાપુ વાટ જોઈ રહ્યા ગબ્બરજીના જેવા.